પાલનપુરથી એક મહત્વના સમાચાર. પાલનપુર ફાયર સ્ટેશન ખાતે આવેલ ગોગા મહારાજના મંદિરે ગોગા મહારાજની મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર પાલનપુર જોહાનારા બાગ પાસે આવેલ ફાયર સ્ટેશન ખાતે ગોગા મહારાજનું મંદિર આવેલું છે, જ્યાં ગોગા મહારાજની મૂર્તિ ખંડિત થતાં નવીન મૂર્તિ પૂજા અર્ચના બાદ સ્થાપિત કરવામાં આવી હતી. તેમજ મંદિરમાં નવીન મૂર્તિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલનપુર નગરપાલિકાના પ્રમુખ શ્રી ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ શ્રી નાગજીભાઈ દેસાઈ, ચીફ ઓફિસર સાહેબ શ્રી, પાલનપુર નગરપાલિકા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ સંજયભાઈ વ્યાસ, કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ, ફાયર ઓફિસર પ્રદીપભાઈ બારોટ, પાલનપુર નગરપાલિકાનો સ્ટાફ, પાલનપુર ફાયર બ્રિગેડનો સ્ટાફ તથા મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, banashkantha.
શું કાર્યક્રમ હતો જે? હા.
આજ રોજ ફાયર સ્ટેશને જે ગોગા મહારાજનું મંદિર બનાવેલું છે, તે અગાઉ જે સ્થાપિત મૂર્તિ હતી તે ખંડિત થયેલ હોવાથી નવીન મૂર્તિનું મૂર્તિ સ્થાપિત કરી અને એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું આજે પ્રાણ પ્રતિષ્ઠા કરેલ છે.
શું શું કાર્યક્રમ હતો?
કાર્યક્રમમાં આજે હવન કરેલ છે અને સાથે પ્રાણ પ્રતિષ્ઠા અને મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલ છે.